હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે રેલવે ગ્રુપ ડીના વિજ્ઞાનના ટ્વેન્ટી ફાઈવ એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. નીચેનામાંથી કયા અર્ધ ધાતુ છે? બોરોન, સિલિકોન અને એન્ટીમોની, બોરોન, ઓક્સિજન અને એલ્યુમિનિયમ, બોરોન, મર્ક્યુરી અને લોખંડ કે એલ્યુમિનિયમ, પારો અને તાંબુ? નીચેનામાંથી કયો અર્ધ ધાતુ છે? તો સાચો જવાબ છે બોરોન, મર્ક્યુરી અને લોખંડ, જે અર્ધ ધાતુ છે. સિમેન્ટમાં સિલિકોનની અંદાજિત માત્રા કેટલી હોય છે? સાડત્રીસથી પિસ્તાળીસ ટકા, સાડત્રીસ ટકાથી પિસ્તાળીસ ટકાની વચ્ચે, સાડત્રીસ ટકાથી પાંત્રીસ ટકાની વચ્ચે, સુડતાલીસ ટકાથી પંચાવન ટકાની વચ્ચે કે સત્તર ટકાથી પચીસ ટકાની વચ્ચે? સિમેન્ટમાં સિલિકોનની અંદાજિત માત્રા કેટલી હોય છે? તો સાચો જવાબ છે સત્તર ટકા થી પચીસ ટકાની વચ્ચે સિમેન્ટમાં સિલિકોનની અંદાજિત માત્રા હોય છે. કોષમાં પ્રોટીન ક્યાં બને છે? ગોલ્ગી કાયમાં, ન્યુક્લિયસમાં, રિબોઝોમ્સમાં કે એક પણ નહીં? કોષમાં પ્રોટીન ક્યાં બને છે? તો તો સાચો જવાબ છે રિબોઝોમ્સમાં કોષમાં પ્રોટીન બને છે. આપણે રિબોઝોમ્સ વિશે અન્ય માહિતી જાણી લઈએ તો રિબોઝોમ્સની શોધ ઈસવીસન ઓગણીસો પંદરમાં જ્યોર્જ ઈ પેલ પેલેડે વૈજ્ઞાનિકે કરી હતી અને રિબોઝોમ્સની કોષમાંથી રિબોઝોમ એ કોષની સૌથી નાની અંગિકા છે અને રિબોઝોમ્સને કોષની પ્રોટીન ફેક્ટરી અથવા કોષનું એન્જિન કહેવામાં આવે છે. પેટમાંથી આવતા એસિડિક ખોરાકને આલ્કલાઇન કરવા બનાવવામાં મદદ કરે છે. પિત્તનો રસ, હાઇડ્રોક્લોરિક એસિડ, જઠર રસ કે પેપ્સિન? પેટમાંથી આવતા એસિડિક ખોરાકને આલ્કલાઇન બનાવવા માટે મદદ કરે છે. તો સાચો જવાબ છે પિત્તનો રસ, જે આલ્કલાઇન પેટમાં આવતા એસિડિક ખોરાકને આલ્કલાઇન બનાવવામાં મદદ કરે છે. આવર્ત કોષ્ટકમાં કયું જૂથ નીચે જતા અણુનું કદ કેવી રીતે બદલાય છે? ઘટે છે, ત્રણ ગણું વધે છે, કોઈ ફેરફાર થતો નથી કે વધે છે? આવર્ત કોષ્ટકમાં કોઈ જૂથ નીચે જતા અણુનું કદ કેવી રીતે બદલાય છે? તો સાચો જવાબ છે વધે છે. અમીબા અમીબા પેરામિશિયમ અને યુગ્લિના નીચેમાંથી કયા સમૂહના છે? મોરેના, પ્રોટિસ્ટા, ફૂગ કે વનસ્પતિ સૃષ્ટિ? અમીબા, પેરામિશિયમ અને યુગ્લિના નીચેમાંથી કયા સમૂહના છે? તો સાચો જવાબ છે પ્રોટિસ્ટાના સમૂહના છે અમીબા, પેરામિશિયમ અને યુગ્લિના.
માનવ શરીરનો કયો ભાગ ઇલિયમ, ઇશિયમ અને પ્યુબિસના મિશ્રણ બને છે? જબડું, હિપ બોન, ખોપડી કે પગ? માનવ શરીરનો કયો ભાગ ઇલિયમ, ઇશિયમ અને પ્યુબિસના મિશ્રણથી બને છે? તો સાચો જવાબ છે હિપ બોન, જે ઇલિયમ, ઇશિયમ અને પ્યુબિસના મિશ્રણથી બને છે. સ્નાયુબંધ સ્નાયુબંધ તંત્રનો કયો ભાગ હાડકાને હાડકા સાથે જોડે છે? કડા કંડાર, સ્નાયુ, કોમલા કોમલાસ્થિ કે અસ્થિબંધન? સ્નાયુબંધનો કયો તંત્ર સ્નાયુબંધ તંત્રનો કયો ભાગ હાડકાને હાડકા સાથે જોડે છે? તો સાચો જવાબ છે અસ્થિબંધન, જે સ્નાયુના તંત્રનો હાડકાને હાડકા સાથે જોડે છે. રેટિનોલ એ કોનું રાસાયણિક નામ છે? વિટામિન એનું, વિટામિન બીનું, વિટામિન સીનું કે વિટામિન ડીનું? રેટિનોલ એ કોનું રાસાયણિક નામ છે? સાચો જવાબ છે વિટામિન એનું વૈજ્ઞાનિક રાસાયણિક નામ છે રેટિનોલ. સામાન્ય રીતે વીસ ડિગ્રી તાપમાન સેલ્સિયસ તાપમાને ચરબી કયા સ્વરૂપે હોય છે? ઘન સ્વરૂપે, વાયુ સ્વરૂપે કે પ્રવાહી સ્વરૂપે? સામાન્ય રીતે વીસ સેલ્સિયસ તાપમાને ચરબી કયા સ્વરૂપે હોય છે? તો સાચો જવાબ છે ઘન સ્વરૂપે હોય છે વીસ સેલ્સિયસ તાપમાને ચરબી. પ્રોટીન માટે જરૂરી ઘટક કયો છે? ઓક્સિજન, હાઇડ્રોજન, નાઇટ્રોજન કે આર્ગોન? પ્રોટીન માટે જરૂરી ઘટક કયો છે? ઓક્સિજન, હાઇડ્રોજન, નાઇટ્રોજન કે આર્ગોન? તો સાચો જવાબ છે પ્રોટીન માટે ઓક્સિજન જરૂરી છે. ફ્લોરો ફ્લોરોસિસનો શેનો રોગ છે? હૃદયનો, દાંતનો, યકૃતનો કે આંખનો? ફ્લોરોસિસ રોગ કયા કોનો રોગ છે? તો સાચો જવાબ છે દાંતનો રોગ છે ફ્લો ફ્લોરો ફ્લોરોસિસનો. પિત્તનું કોનું મિશ્રણ છે? પચીસ ટકા કોપર અને પચીસ ટકા ઝીંકનું, પંચોતેર ટકા કોપર અને પચીસ ટકા ઝીંકનું, સિત્તેર ટકા કોપર અને ત્રીસ ટકા ઝીંકનું કે ત્રીસ ટકા કોપર અને સિત્તેર ટકા ઝીંકનું? પિત્ત કોનું કોનું મિશ્ર ધાતુ છે? તો સાચો જવાબ છે સિત્તેર ટકા કોપર અને ત્રીસ ટકા ઝીંકનું મિશ્રણ છે પિત્તળ. રાસાયણિક દ્રષ્ટિએ હીરો શું છે? શુદ્ધ કાર્બન, શુદ્ધ પાણી, શુદ્ધ એલ્યુમિનિયમ કે શુદ્ધ આયર્ન? રાસાયણિક દ્રષ્ટિએ હીરો શું છે?
તો સાચો જવાબ છે શુદ્ધ કાર્બન, જે રાસાયણિક દ્રષ્ટિએ હીરાનું નામ છે. દબાણનો એસઆઈ એકમ કયો છે? મોલ, પાસ્કલ, ન્યૂટન કે વોલ્ટ? દબાણનો એસઆઈ એકમ કયો છે? તો તો સાચો જવાબ છે પાસ્કલ, જે દબાણનો એસઆઈ એકમ છે. પીવાના પાણીમાં અધિક પ્રમાણમાં નાઇટ્રેટ હોવાથી કયો રોગ થાય છે? બ્લુ બેબી સિન્ડ્રોમ, મિનામાટા, બેરીબેરી કે બ્લેક ફૂડ? પીવાના પાણીમાં અધિક પ્રમાણમાં નાઇટ્રેટ હોવાથી કયો રોગ થાય છે? તો સાચો જવાબ છે બ્લુ બેબી સિન્ડ્રોમ, જે પીવાના પાણીમાં અધિક પ્રમાણમાં નાઇટ્રેટ હોવાથી થાય છે. ફ્યુઝ વાયરમાં ઉત્પાદન માટે કયું મટીરિયલ યોગ્ય છે? કોપર, સિલ્વર, ઝીંક કે એલ્યુમિનિયમ? ફ્યુઝના વાયરમાં ઉત્પાદન માટે કયું મટીરિયલ યોગ્ય છે? તો સાચો જવાબ છે કોપર, જે ફ્યુઝના વાયરના ઉત્પાદન માટે કોપર મટીરિયલ યોગ્ય છે. તે તે પાછો આવ્યો. કોપર. કયો અધાતુ ચળકાટ ધરાવે છે? કાર્બન, સલ્ફર, આયોડિન કે ફોસ્ફરસ? કઈ અધાતુ ચળકાટ ધરાવે છે? તો સાચો જવાબ છે આયોડિન, જે ચળકાટ ધરાવે છે. એલ્યુમિનિયમ એ કઈ ધાતુમાંથી મેળવવામાં આવે છે? સીસુમાંથી, બોક્સાઇડમાંથી, તાંબામાંથી કે વેક્સિનમાંથી? એલ્યુમિનિયમ કઈ ધાતુમાંથી મેળવવામાં આવે છે? તો સાચો જવાબ છે બોક્સાઇડમાંથી મેળવવામાં આવે છે એલ્યુમિનિયમ. સાપેક્ષવાદનો સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો હતો? ન્યૂટને, કેપ્લરે, હલબર હબલે કે આઇન્સ્ટાઈને? સાપેક્ષવાદનો સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો હતો? તો સાચો જવાબ છે આઇન્સ્ટાઈને આપ્યો હતો સાપેક્ષવાદનો સિદ્ધાંત. એક કેલેરી એટલે કેટલા જૂલ થાય? ચાર હજાર એકસો છ્યાસી મીટર છ્યાસી, ચાર હજાર આઠસો સોળ, ચાર હજાર એકસો ચોર્યાસી કે ચાર હજાર છસો એક્યાસી? એક કેલરી એટલે કેટલા જૂલ? તો સાચો જવાબ છે ચાર હજાર એકસો ને ચોર્યાસી એટલે એક કેલેરી. એક કેલેરી એટલે ચાર હજાર છસો એકસો ચોર્યાસી જૂલ. એક હોર્સ પાવર બરાબર કેટલા કિલો વોલ્ટ? જીરો પોઈન્ટ સાતસો છેતાલીસ, જીરો પોઈન્ટ આઠસો છેતાલીસ, જીરો પોઈન્ટ છસો છેતાલીસ કે જીરો પોઈન્ટ પાંચસો છેતાલીસ? એક હોર્સ પાવર બરાબર ખાલી જગ્યા કિલોવોટ. તો સાચો જવાબ છે એક જીરો પોઈન્ટ સાતસો છ. એક હોર્સ પાવર એટલે જીરો પોઈન્ટ સાતસો છેતાલીસ કિલો વોલ્ટ. વીજ પ્રવાહનો માપવાનો એકમ ખાલી જગ્યા છે. જૂલ, વોલ્ટ, એમ્પિયર કે પાસ્કલ? વીજ પ્રવાહનો માપવાનો એકમ કયો છે? તો તો સાચો જવાબ છે એમ્પિયર, જે વીજ પ્રવાહને માપવાનો એકમ છે. નીચેનામાંથી કયો એસિડ પ્રબળ હોય છે? Acetic acid, citric acid, sulphuric acid કે ઓર્ગેજેલિક એસિડ? નીચેમાંથી કયો એસિડ પ્રબળ છે? તો સાચો જવાબ છે સલ્ફ્યુરિક એસિડ, જે એસિડ એસિડ પ્રબળ છે. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મળીએ લેક્ચરમાં. Bye bye.